નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિત ગજેરા, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ફૂલે પુષ્પાનો એક પ્લોટ જોવા આવ્યા છીએ ખીજડીયા ગામે, તાલુકો જિલ્લો અમરેલી, ખારી ખીજડીયા કહેવાય. ભાઈ, તમારું આખું નામ જણાવજો.
ચંદુભાઈ મનુભાઈ ગાડિયા.
બરોબર. હવે કેટલા વીઘાની તુવેર આવી?
સાત વીઘાની છે.
સાત વીઘાની ફૂલે પુષ્પા છે.
હા,
અને ક્યાંથી લીધી તમે?
ઉકાવાવથી હર્ષલભાઈ સોરઠિયા.
હર્ષલભાઈ સોરઠિયાના, શ્રી હરિ. હા, શ્રી હરિ એગ્રોમાંથી. હવે કેવું રિઝલ્ટ લાગ્યું ગામમાં તમારે? તુવેરનું વાવેતર બીજી બધી વેરાયટીનું ઘણું છે, પુષ્પા બહુ હોવાની છે.
હા, પણ ફૂટમાં ફાલમાં બધું બહુ સારું છે.
બીજી વેરાયટી? હમ હા, આ તમે કેટલા ગાળે વાવી છે?
બીજી વેરાયટી કરતાં વધારે ફાલ ફૂલ છે બધી.
હમ હાલ વધારે છે.
હા,
અને કઈ રીતે વાવી છે એ જણાવી દો.
ત્રીની જાળીએ લાગત વાવી.
લાગઠ વાવેલી છે ત્રીની જાળીએ, તો એ હાઈટ જો તમે છ ફૂટ સાડા છ ફૂટ ઉપર વહી ગઈ છે અમુક અમુક જગ્યાએ, જ્યાં સારી જમીન છે ત્યાં. બાકી એવરેજ હાઈટ પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ તો છે જ, અને અંદર સુધી ફાલ છે. કેવું લાગે? બી હા,
એ તો ફૂલ, આ તો વાયવા જેવી છે અંદર. હા હા.
ભલે. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.